Radhanpurને જિલ્લો જાહેર કરવાની માંગ પ્રબળ બની છે. રાધનપુરના ધારાસભ્ય Lavingji Thakorએ પત્ર લખ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને માંગ કરી છે. વર્ષોથી લોકો માંગ કરી રહ્યા છે. Lavingji Thakor દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. રાધનપુર એ શાંતિપ્રિય શહેર છે. Lavingji Thakor દ્વારા નિવેદન આપવામાં આવ્યું. આસપાસના લોકો ખરીદ વેચાણ માટે રાધનપુર આવે છે. રાધનપુર જિલ્લો જાહેર થાય તો આસપાસના લોકોને ફાયદો થાય. રાધનપુર કચ્છ ભારતમાલા નેશનલ હાઈવે આવેલો છે. રાધનપુરમાં જિલ્લો બનાવવાની તમામ સુવિધા છે. લવિંગજી દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું હતું. જે રીતે રાધનપુરને જિલ્લો જાહેર કરવાની પ્રબળ માંગ વચ્ચે રાધનપુરના ધારાસભ્ય Lavingji Thakorએ પત્ર લખ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને માંગ કરવામાં આવી છે. રાધનપુર એ શાંતિપ્રિય શહેર છે. જે રીતે Lavingji Thakor દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. વર્ષોથી લોકો માંગ કરી રહ્યા છે. સંવાદદાતા અખ્તર મંસૂરી આપણી સાથે જોડાઈ ગયા છે. અખ્તર, જે રીતે રાધનપુરને જિલ્લો જાહેર કરવાની માંગ સાથે લવિંગજી દ્વારા પત્ર લખવામાં આવ્યો, શું વિગતો?
ચોક્કસથી વિક્રમ, જો વાત કરીએ તો પાટણ જે રાધનપુરના જે એમએલએ છે Lavingji Thakor, તેમને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે રાધનપુરને કેટલા કેટલા સમયથી તેને જિલ્લો જાહેર કરવા તે લોકો માંગ કરી રહ્યા છે અને જે પચીસ થી ત્રીસ કિલોમીટર સુધીના લોકોનું કહી શકાય કે જે મુખ્ય સ્થાન છે ત્યાં વ્યવસાય પણ સારો એવો છે અને સારું જે સ્વચ્છ અને સારી રીતેનું ગામ છે અને તેને જ લીધે તેમને કે જે કેટલા વર્ષોથી લોકો એની માંગ કરી રહ્યા હતા કે રાધનપુરને જિલ્લો બનાવવામાં આવે, તેને જ લઈને જે રાધનપુરના એમએલએ છે Lavingji Thakor, તેમને મુખ્યમંત્રીને સંબોધીને પત્ર લખ્યો છે. જી.
બિલકુલ અખ્તર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. રાધનપુરના ધારાસભ્ય Lavingji Thakor દ્વારા પત્ર લખવામાં આવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને રાધનપુરને જિલ્લો જાહેર કરવાની જે રીતે માંગ કરવામાં આવી રહી છે, વર્ષોથી લોકો માંગ કરી રહ્યા છે. રાધનપુર એ શાંતિપૂર્ણ શહેર છે. લવિંગજી દ્વારા આ નિવેદન પણ આપવામાં આવ્યા હતા. Lavingji Thakor આપણી સાથે ધારાસભ્ય જોડાઈ ગયા છે. લવિંગજી, જે રીતે રાધનપુરના ધારાસભ્ય છો આપ અને હવે રાધનપુરને જિલ્લો જાહેર કરવાની જે માંગ કરી છે, પત્ર લખ્યો છે, શું કહેશો?
બસ, ખૂબ જ અમારા આ રાધનપુરના દરેક સમાજના લોકોની માંગ હતી, વર્ષો જૂની માંગ હતી કે રાધનપુરને જિલ્લો જાહેર કરે એવી ખૂબ લોકોની મોટી માંગ છે. હું પણ ધારાસભ્ય તરીકે સરકારશ્રીને વિનંતી કરું, નરમ અપીલ કરું કે રાધનપુરને જિલ્લો જાહેર કરવો જોઈએ, કારણ કે વર્ષો જૂની માંગ છે. સાથે સાથે અહીંયા એ રાધનપુર એક એવું સેન્ટર છે, કંડલાને જોડતો રસ્તો છે, અહીંયા ભારતમાલા કે બીજા અન્ય જમીનો પણ બિલ્ડિંગો બનાવવા માટે તૈયાર છે.
જમીનો, બિલ્ડિંગો પણ તૈયાર છે. પ્રાંત ઓફિસ હોય, મામલતદાર ઓફિસ મોટી બની છે હમણાં નવી અદ્યતન, ડીવાયએસપી ઓફિસ, પીઆઈ ઓફિસો અને સિવિલ કોર્ટ પણ અહીંયા રાધનપુર મુકામે છે. જેથી કરીને લોકોને અહીંયા જો જિલ્લો બનાવવામાં આવે તો ખૂબ જ લોકો રાજી થશે. અને સરકારશ્રીનો પણ હું પણ ખૂબ આભાર માનું કે મારા રાધનપુરને જિલ્લા બનાવે એવી ખૂબ ખૂબ એ હું વિનંતી કરું. અસ્તુ.
બિલકુલ લવિંગજી, Gujarat First સાથે આપ જોડાયા બદલ આપનો આભાર.